નમસ્કાર, Pradesh twenty four ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. અત્યારનો સમય વિકાસનો સમય કહેવાય છે કે લોકોએ સમયની સાથે સાથે ચાલવું પડે અને તેનું થોડું થોડું અનુસરવું પણ પડે છે. ચેન્જ થોડો જરૂરી પણ છે. અત્યારે ડિજિટલ વિકાસની નવી ભેટ ઓટીટી છે. કોવિડથી કોઈ ફાયદો મેળવનાર કોઈ વસ્તુ છે તો તે છે ઓટીટી. આપણે જોયું છે કે ઓટીટીમાં માત્ર બેફામ વાણી, વિલાસ, નગ્નતા અને અશ્લીલતા, અને અત્યારનો વર્ગ પણ તેને એક્સપેક્ટ કરી રહ્યો છે. ઓટીટીની સૌથી સારી વાત એ છે કે તેમાં વાસ્તવિક, વૈવિધ્યસભર, બહુમુખી અને જે જોવા માટે ઘણી સારી સામગ્રી છે. પરંતુ સમસ્યા એ છે કે તેમાં પ્રેક્ષકોને આકર્ષવા માટે અશ્લીલ અને અભદ્ર સામગ્રી છે. માનસિક સંતુલનને પણ ખલેલ પહોંચાડે છે. ડિજિટલ યુગમાં લોકો થિયેટરો કરતાં ઓટીટી પ્લેટફોર્મના વધુ વ્યસની બની ગયા છે. આ ઓટીટી પ્લેટફોર્મ જેટલી સરળતાથી મનોરંજનના વિકલ્પો પૂરા પાડે છે, તે જ ઝડપે તેઓ અશ્લીલતા ફેલાવી રહ્યા છે. ઓટીટી કે જેણે ખાસ કરીને સમાજ, સોસાયટી એ પ્લેટફોર્મને હળવાશથી લીધું છે અને મનોરંજનના નામે અનેક વાણી વર્તનની મિત્રતા પર ગુસ્સો ફેલાવ્યો છે. તો હાલમાં મોટા ભાગનું ભારતીય ઓટીટી કન્ટેન્ટ પરિવાર સાથે જોઈ શકાતું નથી અને ધીમે ધીમે જ્યારે બાળકો કે યુવા વર્ગ ખોટી ઉંમરે ઓટીટી જોવાનું શરૂ કરે છે ત્યારે મનોવિજ્ઞાન બદલાય છે અને ધીમે ધીમે આવી સામગ્રી અને માનસિકતા સાથે ઉછરેલી આગામી પેઢી પણ ખરાબ અસર થાય છે. તો સ્થિતિ ધીમે ધીમે બગડે છે. તો આજનો આપણો મુદ્દો છે અશ્લીલ ઓટીટી. તો કેન્દ્ર સરકારે Ullu, ALT Balaji સહિત પચીસ ઓટીટી પ્લેટફોર્મ પર તાત્કાલિક અસરથી બેન મૂકવાનો નિર્દેશ આપ્યો છે. ગાળો, નગ્નતા પીરસવી આ એપ્સને ભારે પડી છે. ઓટીટી પ્લેટફોર્મ અને સોશિયલ મીડિયા પર અશ્લીલ અને વાંધાજનક સામગ્રીને લઈને સરકાર હવે કડક બની છે. માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા ઓટીટી પ્લેટફોર્મ માટે એક નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેમાં તેમને સામગ્રી નિયમોનું સખતપણે પાલન કરવા, અશ્લીલ, અશ્લીલ અથવા તો વાંધાજનક સામગ્રી પ્રકાશિત કરવાથી દૂર રહેવા માટે તાકીદ કરવામાં આવી છે. તો મંત્રાલયે જણાવ્યું હતું કે તેમને સંસદના સભ્યો, વિવિધ સંસ્થાઓ અને સામાન્ય જનતા તરફથી ડિજિટલ પ્લેટફોર્મ પર પ્રદર્શિત થતી અયોગ્ય સામગ્રી અંગે ઘણી ફરિયાદો મળી છે. ફરિયાદોને ધ્યાનમાં રાખી અને સુપ્રીમ કોર્ટની તાજેતરની ટિપ્પણીઓ પછી આ પગલું લેવામાં આવ્યું છે. તો સુપ્રીમ કોર્ટે યુટ્યુબ જેવા પ્લેટફોર્મ પર સામગ્રી શેર કરવા અંગે કાયદામાં જોગવાઈના અભાવ વિશે પણ ચિંતા વ્યક્ત કરી છે, જેના પગલે સરકારે માર્ગદર્શિકા જાહેર કરી છે અને માર્ગદર્શિકામાં માહિતી ટેકનોલોજી નિયમો બે હજાર એકવીસને ટાંકીને ઓટીટી સેવાઓને પ્રતિબંધિત સામગ્રીનું પણ વિતરણ કરવાની સ્પષ્ટપણે પ્રતિબંધ કરવામાં આવ્યો છે. તો વધુમાં તેમને પ્રોગ્રામિંગ માટે વય આધારિત વર્ગીકરણ સિસ્ટમનો અમલ કરવો પણ ફરજિયાત બનાવવામાં આવ્યો છે.
નિયમો અનુસાર આ પ્લેટફોર્મની દેખરેખ રાખવી, સંનિયમનકારી સંસ્થાઓને પણ આ માર્ગદર્શિકાનું યોગ્ય પાલન સુનિશ્ચિત કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. એમઆઈબી દ્વારા ઓટીટી પ્લેટફોર્મને સ્પષ્ટપણે સલાહ આપવામાં આવી છે કે તેઓ તેમના પ્લેટફોર્મ પર કોઈપણ સામગ્રી પ્રકાશિત કરતી વખતે લાગુ કાયદાની વિવિધ જોગવાઈઓ અને IT નિયમો બે હજાર એકવીસ હેઠળ નિર્ધારિત આચારસંહિતાનું પાલન કરે અને આચારસંહિતામાં સામગ્રીના વય આધારિત વર્ગીકરણનું સખતપણે પાલન કરવાનો સમાવેશ થાય છે. તો વધુમાં ઓટીટી પ્લેટફોર્મની જે સ્વનિયમનકારી સંસ્થાઓનું આચારસંહિતાના ઉલ્લંઘનના કિસ્સાઓમાં યોગ્ય પગલાં લેવા માટે પણ કહેવામાં આવ્યું. અને માર્ગદર્શિકા અનુસાર ઓટીટી પ્લેટફોર્મ કોઈ પણ એવી સામગ્રીનું પ્રસારણ કરી શકશે નહીં જે કાયદા દ્વારા પ્રતિબંધિત હોય અને સામગ્રીને સામાન્ય માર્ગદર્શિકાઓના આધારે વય જૂથોમાં વર્ગીકૃત કરવી પડશે જ અને યોગ્ય સાવચેતી અને સમજદારીનો ઉપયોગ કરવો પડશે. અને સરકારનું આ પગલું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સામગ્રીને નિયંત્રિત કરવાના ઉદ્દેશ્યથી લેવામાં આવ્યું છે અને સુપ્રીમ કોર્ટના સૂચનોને ધ્યાનમાં રાખીને જારી કરવામાં આવ્યું છે. અને માર્ગદર્શિકા ઓટીટી પ્લેટફોર્મ અને સોશિયલ મીડિયા કંપનીઓ માટે એક સ્પષ્ટ સંદેશ છે કે અશ્લીલ અને વાંધાજનક સામગ્રી હવે સાંખી લેવામાં નહીં આવે અને નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે ભારત સરકારે દુષ્કર્મીઓના બ્રીડિંગ સેન્ટર બની ચૂકેલ વિકૃત એપ્સ પર મોટો પ્રહાર કર્યો અને સરકારે અશ્લીલ એપ્સને બ્લોક કરવાની કાર્યવાહી કરી, ત્યારે સરકારના નિર્ણયને પૂર્વ કેન્દ્રીય માહિતી કમિશનર ઉદય માહુરકરના નેતૃત્વ હેઠળ સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશને આવકાર્યા છે અને નારી ગરિમાની રક્ષા માટે કાયદાના તાત્કાલિક સુધારાની માંગ કરી છે. ત્યારે સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના સંસ્થાપક ઉદય માહુરકરે શું કહ્યું, આવો સાંભળીએ.
સર, આપનું નામ અને આપનો હોદ્દો?
ઉદય માહુરકર, સંસ્થાપક, Save Culture Save Bharat Foundation, જે છેલ્લા બે વર્ષથી એક મોટું અભિયાન અશ્લીલતા સામે ચલાવી રહ્યું છે અને પૂર્વ કેન્દ્રીય સૂચના આયુક્ત અને લેખક અને પત્રકાર.
સર, આ જે વેબસાઇટો ઉપર ઓનલાઈન જે કન્ટેન્ટ આવે છે અશ્લીલતાના, એના વિશે તમે શું કહેશો?
ના, એક આજે સરકારે એક મોટું પગલું લીધું છે. Alt અને Ullu અને બીજા તેત્રીસ ત્રેવીસ એપોને આજે એમને બેન કર્યા છે. મોટું ડેવલપમેન્ટ છે. અમે આ અભિયાન લગભગ બે વર્ષથી ચલાવી રહ્યા છીએ. બે વર્ષમાં સૌથી મોટું અમારું યોગદાન એ છે કે અમે આમાં ખૂબ સંશોધન કરીને આની અસરો સમાજ ઉપર શું છે એ અમે બહુ સારી રીતે શોધી કાઢ્યું છે.
અસર કેવી છે? અમે એવું સિદ્ધ કરી આપ્યું છે કે એંસી ટકા જે બળાત્કારો થઈ રહ્યા છે દેશમાં એ કન્ટેન્ટથી પ્રભાવિત છે. એ પાછું સંજય કાર હોય કલકત્તાવાળો, કે જેને પેલી ડૉક્ટર ઉપર રેપ કર્યું, એના એના ફોનમાંથી યાદ નીકળ્યું, બરાબર. હમણાં એક ગયા અઠવાડિયે યુપીમાં એક ભાઈએ દસ વર્ષની નીચેની આઠ છોકરીઓ ઉપર બળાત્કાર કર્યા એક પછી એક. આ બધા જ બળાત્કારનું મૂળ કારણ છે કન્ટેન્ટ, કારણ કે ફોન ઉપર આવે છે, લોકો જોવે છે ને લોકો પોતાને રોકી નથી શકતા. એટલે હું માનું છું કે જે મહાન ભારતની આપણે કલ્પના કરી છે, આપણે કરી છે, વડાપ્રધાને કરી છે, એમાં સૌથી મોટો રોડો આ છે. આપણે પ્રતિજ્ઞા લીધી કે આપણે બે હજાર સુડતાલીસમાં મહાન દેશ બનીશું. કોઈને મનમાં શંકા નથી કે બે હજાર સુડતાલીસ નહીં, બે હજાર સાડત્રીસમાં જ આપણે આર્થિક, સૈનિકી અને વૈજ્ઞાનિક મહાસત્તા હોઈશું. પણ શું સાંસ્કૃતિક રૂપે આપણે કંગાલ દેશ હોઈશું? Will India be a culturally pauper nation? આ આપણે. અને બીજું કે આપણા જે મોટા મોટા સંતો થઈ ગયા, વિવેકાનંદ હોય, શ્રી અરબિંદો હોય, મારા ગુરુ સ્વામી પ્રણવાનંદજી હોય, વાસુદેવાનંદ સરસ્વતી હોય, આ બધા જ સંતોએ ભારતના મહાન દેશ બનવાની એક ભવિષ્યવાણી કરી હતી. આજે જો એમાં કોઈ એક મોટો રોડો આવતો હોય તો એક સમાજ તરીકે આપણી જવાબદારી નથી કે આપણે એની સામે ઝઝૂમીએ? એટલે જે બે વર્ષથી અમે અભિયાન ચલાવતા હતા, મારી જોડે બહુ લોકો જોડાયેલા છે, મારું એકલાનું કામ નથી આ. બહુ મોટી સફળતા અમને મળી છે, કારણ કે એમાં નામ મોટા છે. Ott કોઈ માનતા હતા લોકો કે જ્યારે હું કહેતો હતો ગયા વર્ષે મેં એમ કીધું કે જે લોકો પણ આવું પીરસી રહ્યા છે એ ભારતમાં ભારતનું કલ્ચર અને કેરેક્ટર, ચરિત્ર અને સંસ્કૃતિને ખતમ કરવાનું કામ કરી રહ્યા છે. આવા લોકોની જગ્યા સભ્ય સમાજમાં નથી, જેલમાં છે, એમને જેલમાં જવું જ પડશે. આવું જ્યારે ગયા વર્ષે હું બોલ્યો ત્યારે કેટલા લોકો હસવા હસતા હતા કે ભાઈ કેવું કેવી રીતે થશે આ, જેલમાં જવાની વાળી હજુ બાકી છે. પણ Ott જે બેન થયું એના પરથી સાબિત થાય છે કે અમારી વાત જે છે સરકાર નહીં, આખા સમાજમાં પહોંચી રહી છે.
સર, સરકાર આના પગલાં કઈ રીતે લેશે અને આમાં આની ઉપર એક કોઈ કાયદો બનાવવો પડે એવું?
ના, કાયદો બનાવવો જ પડશે. આ તો એક એક સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. આ અમે એવું કહીએ છીએ કે એક indecent representation of woman act છે કે કોઈ સ્ત્રીને તમે ખરાબ રીતે ચિત્રો તો તમે ત્રણ વર્ષની તમને સજા થઈ શકે. અમે એમ કહીએ છીએ કે indecent representation of woman woman એક્ટને માં સજાની જે સજાનું જે પ્રાવધાન છે એને દસ વર્ષ કરવામાં આવે, ત્રણ ત્રણમાંથી દસ વર્ષ, અને જોડે ત્રણ વર્ષ એને બેલ ના મળે. એટલે કોઈને કોઈએ મને કીધું કે આ તો ત્રણ વર્ષ બેલ નહીં, આ તો આતંકવાદી માટેનું આખું પ્રાવધાન છે. એટલે મેં કીધું કે આ લોકો સાંસ્કૃતિક આતંકવાદી જ છે.
જે લોકો આવું પીરસી રહ્યા છે એ લોકો સાંસ્કૃતિક સાંસ્કૃતિક આતંકવાદી છે અને જે નુકસાન અલાઉદ્દીન ખિલજી, મોહમ્મદ તુગલક, સિકંદર લોધી, ઔરંગઝેબે નથી કર્યું એનાથી વધારે નુકસાન આ લોકો કરી રહ્યા છે. એટલે કાયદો લાવવો જ પડશે, નહીં તો આ વસ્તુ પર રોક લગાવવું બહુ બહુ જ બહુ જ કઠિન કામ છે.
તો ઓટીટી પ્લેટફોર્મને લઈને વિશેષજ્ઞ જયવંત પંડ્યા શું કહી રહ્યા છે તેમને પણ સાંભળીએ.
સારું પગલું છે. આમ તો ઘણું વિલંબ થઈ ગયો, કારણ કે બે હજાર વીસની આસપાસ રાજ કુંદ્રા નામના એક ભાઈ છે, શિલ્પા શેટ્ટીના પતિ છે અને વેપારી છે. આમ તો વેપારી કેવા પ્રકારના છે એ આપણને ખબર પડી, કારણ કે એની ધરપકડ થઈ એ અશ્લીલ સામગ્રીના મુદ્દે થઈ હતી અને એ પછી આજે પાંચ વર્ષ થઈ ગયા. બધાને બધી જ ખબર હતી કેટલીક વેબસાઇટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પરંતુ એપ ચાલતી હતી ને એમાં પણ પદ્મશ્રી પુરસ્કાર જેને પ્રાપ્ત થયો હતો એવી એકતા કપૂરની ગંદી બાત અને એક્સ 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 અને આ બધા નામો આપણે વિચારી પણ ન શકીએ. અને છેક ગામડા સુધી આવી પ્રકારની, કારણ કે તમે હવે કંઈ બધું જોવાની જરૂર નથી આઈએમડીબી ઉપર, કારણ કે આઈએમડીબી એવી વેબસાઇટ છે જેમાં ફિલ્મની વિશે માહિતી હોય છે, પરંતુ હવે લોકો આ પ્રકારની જે કંઈ સામગ્રી હોય છે એની પણ તમને માહિતી આપે છે. વિકીપીડિયા પણ માહિતી આપે છે. અને કરુણતા એ વાતની છે કે લલ્લન ટોપ નામનું બહુ વખાણાતું, તથાકથિત વખણાતું એક પોર્ટલ છે, યુટ્યુબ ચેનલ છે અને ઇન્ડિયા ટીવી ગ્રુપનું છે. એમાં આવા જે પોર્ન સ્ટાર છે, ભારતીય પોર્ન સ્ટાર, એની એના ઇન્ટરવ્યૂ થતા હોય છે. બીજી કેટલાક ફેસબુક ઉપર ઇન્ટરવ્યૂ થતા હોય છે. એટલે એ વિચારવું જોઈએ કે એ ફેસબુકમાં પણ આવા લોકો પ્રમોટ કરાઈ રહ્યા છે. એટલે અશ્લીલ સામગ્રી જે બનાવે છે એની સંઘર્ષ ગાથા, હવે વિચારો કે એને સંઘર્ષ ગાથા કઈ રીતે કહી શકાય, કારણ કે આમાં કોઈ સંઘર્ષ હોતો જ નથી. આમાં એવું ધર્મેન્દ્ર હતા તો એ આવ્યા હતા તો એને સંઘર્ષ કરવો પડ્યો હતો કે ભાઈ એને કામ માગવા જવું પડ્યું હતું. પણ આમાં તમે સંઘર્ષ ગાથા કરીને તમે શું યુવાનોને આમાં જોડવા માંગો છો? બીજું કે દુઃખની વાત એ છે કે મેં આમાં ગૂગલમાં સર્ચ કર્યું તો મને જે પોર્ન સ્ટારના નામ મળ્યા એમાં આપણા ગુજરાત માટે લજ્જાજનક વાત છે. અને કેટલાક જે સમાજવાદી, એટલે સમાજવાદી હું ઇન the sense જે અખિલેશ યાદવ પ્રકારના સમાજવાદી વિચારસરણીની વાત નથી કરતો, પરંતુ સમાજના નામે જે રાજકારણ કરતા હોય છે, જે પૈસા દાન પ્રાપ્ત કરતા હોય છે, આપતા હોય છે, અને કેટલાક ટ્રસ્ટ બનાવીને બેસી ગયા, કેટલાક મંદિર બનાવીને બેસી ગયા છે અને ચૂંટણી આવે એટલે એના કાર્યક્રમો કરતા હોય છે, એવા લોકો માટે કહેવા માગું છું કે તમને ચિંતા થવી જોઈએ, ભય થવો જોઈએ કે આપણો સમાજ, આપણે યુવતીઓ ક્યાં જઈ રહી છે, આપણા યુવાનો ક્યાં જઈ રહ્યા છે. તો જે નામ સર્ચ કર્યા એમાં એક હિરલ રાદડિયાનું નામ આવ્યું, જે પટેલ સ્વાભાવિક છે, અટક ઉપરથી પટેલ લાગે છે. નેહલ વડોલિયા એ પણ અટક ઉપરથી પટેલ લાગે છે, જામનગરની છે, એ પોતાનું એનું યુટ્યુબ ઉપર ઇન્ટરવ્યૂ પણ છે. ત્રીજું નામ છે અંકિતા દવે, બ્રહ્મ સમાજ, બ્રાહ્મણ, દવે અટક તો બ્રાહ્મણમાં આવે. તો આ પ્રકારના યુવાન યુવતીઓ છે એ હવે આવી રહી છે અને એને કોઈ સંકોચ નથી, એ બિંદાસ્ત ઇન્ટરવ્યૂ આપે છે. અને કેટલાક તો એવા પેલા છે, આઈડી એવી બનેલી છે કે જેમાં કઈ રીતે આમાં કેટલી મહેનત કરવી પડે છે ને આ ને તે ને એવા બધા સંઘર્ષ ગાથા. એટલે કહેવાનો અર્થ એ છે કે એ લોકોને પ્રમોટ કરાઈ રહ્યા છે પાછી મેઇન સ્ટ્રીમ મીડિયા દ્વારા, અને એને એક્ટ્રેસ કહેવામાં આવે છે. સન્ની લિયોનને વ્યવસ્થિત રીતે બિગ બોસમાં ઇન્ટર ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી. બિગ બોસ શો આવા જે કચરા કહી શકાય એ પ્રકારના લોકોને જ પ્રમોટ કરતા હોય છે, ચાહે પછી કોઈ ફેશન ડિઝાઇનર હોય, કોઈ છે ઝઘડાળું હોય, તો એ એમાંથી એ સન્ની લિયોનને ધીમે જિસ્મ ટુ ફિલ્મમાં મહેશ ભટ્ટે ઇન્ટ્રોડ્યુસ કરી દીધી અને પછી તમે જુઓ કે એ એસ્ટાબ્લિશ થઈ ગઈ એક્ટ્રેસ તરીકે. તો આવા કઈ રીતે આને એસ્ટાબ્લિશ કરાય છે એ પણ જોવા જેવી વાત છે. અને એ પછી તમે જુઓ કે એણે કેટલા કયા પ્રકારની ફિલ્મો અહીંયા કરી, અને એ પછી આ બધી જે મેં હમણાં નામ લીધા એવી એક્ટ્રેસોમાં એક ચલણ વધ્યું કે આપણે શા માટે આમાં તો એક પ્રકારની મજા પણ આવે ને એક પ્રકારનો પૈસા પણ મળે, તો આ શા માટે ન કરી શકાય? આ ભારત દેશ એ દેશ છે જ્યાં રાણી પદ્માવતી અને અનેક સ્ત્રીઓએ પોતાનું શિયળ બચાવવા માટે થઈને આગમાં કૂદવાનું પસંદ કર્યું હતું, કારણ કે જો એ આક્રાંતાઓ, મુસ્લિમ આક્રાંતાઓના હાથે પકડાઈ જાય તો એમને પોતાનું ચારિત્ર ગુમાવવું પડે, દાસી તરીકે રહેવું પડે, સેક્સ સ્લેવ તરીકે રહેવું પડે. એ એમને પસંદ નહોતું, એ સરેન્ડર થવાનું પસંદ નહોતા કરતા અને એમણે મોતને વાલું કર્યું હતું. અનેક પ્રકારની ફિલ્મોમાં પણ આપણે અગાઉ જોતા હતા કે જો એવું કંઈ બળાત્કારનો કોઈ પ્રયત્ન કરે તો પોતે ઉપરથી કૂદી જતા હતા અથવા તો પોતાને છરી મારી દેતા હતા. એવા કેટલાય પિક્ચરોમાં આવા બનાવો છે. અથવા તો એની પર બળાત્કાર થાય તો એ ફાંસીનો ગાળિયો છે પહેરીને આત્મહત્યા કરતા હતા. તો હવે આ એક એવો ટ્રેન્ડ બનાવી દેવામાં આવ્યો છે કે તમે પૈસા માટે તમારું ચરિત્ર વેચી શકો છો. અને તમે વિચાર કરો કે એવા યુવાન યુવતીઓ ત્યાં મા બાપનું શું દશા થતી હશે, એને મોઢું કેવી રીતે બતાવી શકતા હશે, એ સમાજમાં કેવી રીતે જઈ શકતા હશે કે ભાઈ હમણાં આપણે જાણીએ છીએ કે એક ટેનિસ ખેલાડી છે, એણે એના પિતાએ એની દીકરીની આત્મા એની હત્યા કરી નાખી. કેમ? કારણ કે એને ટોણો મારવામાં આવતો હતો કે તમે તમારી દીકરીને જે સાયબર આ બધા રીલ બનાવે છે એના ઉપર તમે જીવો છો. તો એ પ્રકારનું થવાના કારણે એણે એની દીકરીની હત્યા કરી નાખી. એટલે એના મગજ ઉપર કેટલું એ હશે, પ્રેશર હશે સમાજનું કે ભાઈ આ આ તમે દીકરીની કમાણી ઉપર જીવો છો, એ તો ચાલો એ ખબર નથી કેવા રીલ બનાવતી હતી, પણ કહેવાનો અર્થ એ છે કે જો આમ થતું હોય તો આ જે આવા લોકો ખરેખર કામ કરી રહ્યા છે, એક પ્રકારનું વેશ્યાવૃત્તિ જ કહી શકાય, જે આમ જો તો પ્રતિબંધિત છે.
કે કોઈ હોટલમાં પકડાય છે તો એના ઉપર કેસ થાય છે, તો આવા પ્રકારના એક્ટર એક્ટ્રેસ ઉપર કેમ કેસ નથી થતા?
તો આ વિષય સાથે જ એડવોકેટ આપણી સાથે જોડાઈ ગયા છે અભય શાહ, જે સ્પોક પર્સન અને મિશન સ્વચ્છ સાયબર ભારત સાથે જોડાયેલા છે. અભયભાઈ, આપનું સ્વાગત છે Pradesh twenty four ગુજરાતીમાં. આજનો અમારો વિષય છે અશ્લીલ ઓટીટી અને સરકાર દ્વારા પચીસ અશ્લીલ ઓટીટી પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, શું કહેશો આપ?
ભારતની પાવન ભૂમિમાં એવું કહેવાતું હતું, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમ્યંતે દેવતા. નારી શક્તિને એક દૈવી શક્તિ તરીકે આપણે ત્યાં પૂજનીય ગણવામાં આવતી હતી, પરંતુ કેટલાક પૈસાના ભૂખ્યા લોકો હવસની આગ ફેલાવી પોતાની પૈસાની રોટલી શેકવા માંગતા હતા, બહેન બેટીઓની ઇજ્જત લૂંટવાનું શીખવતા હતા, બલાત્કારીઓને પેદા કરવાનું કામ કરી રહ્યા હતા. હિન્દુસ્તાનની ધરતી પર જે પવિત્ર સંબંધો હતા એ પવિત્ર સંબંધોને વિકૃત રીતે દર્શાવવાનું પાપ જે લોકોએ કર્યું હતું એમના ઉપર એક હથોડો પડવાની સમયની માંગ હતી. એમના પાપો પુકારી રહ્યા હતા. એ પાપોના કારણે ALT, Ullu જેવી પચીસ ઓટીટી પ્લેટફોર્મ પર બેન કરવામાં આવ્યો. આ ખરેખર એક પ્રકારની ડિજિટલ સર્જિકલ સ્ટ્રાઇક છે. આ ડિજિટલ સર્જિકલ સ્ટ્રાઇકના માધ્યમે હિન્દુસ્તાનની ધરતી પર શીલ, સંસ્કૃતિ, સદાચાર અને સંસ્કારોની રક્ષા માટે ભારત સરકારે આદરણીય પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વમાં માનનીય ગૃહમંત્રી શ્રી, માનનીય સૂચના પ્રસારણ મંત્રી શ્રી, માનનીય વુમન એન્ડ ચાઇલ્ડ મિનિસ્ટર શ્રીના નેતૃત્વમાં સરકારે એક સાહસિક કદમ ભર્યું અને આ માટે દેશની સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટ અને એના સોલિસિટર જનરલ આદરણીય શ્રી તુષારભાઈ મહેતા સાહેબ અને અનેકવિધ સંસ્કૃતિ પ્રેમી લોકો, આદરણીય શ્રી ઉદય માહુરકરજી, સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના સંસ્થાપક, જેમણે ધૂણી ધખાવી અને અભિયાન ઉપાડ્યું હતું અને રાષ્ટ્રવ્યાપી બનાવ્યું હતું, એમના અનેકના પ્રયાસથી આ એક ડિજિટલ સર્જિકલ સ્ટ્રાઇક શક્ય બની.
અભયભાઈ, તમે જે રીતે વાત કરી કે સર્જિકલ સ્ટ્રાઇક, બરોબર છે, એ રીતે તો હવે વસ્તુ એ છે કે આપણું એક કલ્ચર છે ને જોઈન્ટ ફેમિલીવાળું એક કલ્ચર છે હવે, અને પણ ઓટીટી પ્લેટફોર્મ પર ઘણા એવા મૂવીઝ બને છે કે ઘણા એવા પ્રોગ્રામ્સ આવે છે કે ઘણી એવી સિરિયલ્સ આવે છે કે સાથે બેસીને ફેમિલી ટાઈમ સ્પેન્ડ નથી કરી શકતું.
જી જી
તો હવે આ જે કલ્ચર, જે આપણી સાંસ્કૃતિક, જે આપણું સાંસ્કૃતિક જે કલ્ચર છે તેને અસર પહોંચાડી રહ્યું છે, તમને શું લાગે છે?
આધુનિકતાની ઘરેડમાં દેખાદેખીની પરેડમાં, વિકૃતિના ઢંગમાં, પશ્ચિમના રંગમાં ભારતીય સંસ્કૃતિની ભવ્યતા ભૂલાઈ રહી છે. આપણી ભાષા, આપણી ભૂષા, આપણા ભોજન, આપણા આચાર, વિચાર, ઉચ્ચાર, પરંપરા પર ખૂબ જ મોટો પ્રહાર આ બધા જ કન્ટેન્ટોના કારણે થઈ રહ્યો હતો. સાયકોલોજીકલ છે, વ્યક્તિ જેવું જુએ છે ને એવું કરવા માટે પ્રેરાય છે, અને જેવું કરવા માટે પ્રેરાઈ રહ્યો છે અને એના કારણે સમાજની અંદર હાહાકાર સર્જાઈ રહ્યો છે. અભિવ્યક્તિની સ્વતંત્રતા જો મર્યાદાથી બાંધવામાં ના આવે, એ કાયદા શાખાના વિદ્યાર્થી તરીકે freedom must be curtailed with reasonable restrictions. જો સ્વતંત્રતા મર્યા અમર્યાદિત હોય ને તો સમાજની અંદર હાહાકાર સર્જાઈ જાય છે. એટલે મર્યાદાથી તેમને બાંધવી પડે. એટલે મર્યાદાની લક્ષ્મણ રેખાની અંદર જો રહી અને જો ફ્રીડમ આપવામાં આવે તો જે સમાજ માટે, રાષ્ટ્ર માટે, કલ્યાણ રાજ્ય માટે ઉપયોગી થઈ શકે. આ ઓટીટી પ્લેટફોર્મ પર કન્ટેન્ટ પીરસનારા લોકોએ હાહાકાર સર્જી દીધો હતો અને હાહાકારના કારણે જે પ્રકારનું કોઈ કન્ટેન્ટ વિચાર્યું ના હોય, જે પવિત્ર સંબંધોને વિકૃત રીતે દર્શાવવાનું કોઈ વિચાર્યું ના હોય તેવી ગંદકી કોઈક વિકૃત એજન્ડાના આધારે, બહુ જ મોટા ષડયંત્રના આધારે આપણી પરિવાર વ્યવસ્થાને તોડી દેવા. ભારતનું જો કોઈ બેકબોન હોય, આપણી જો કોઈ કરોડરજ્જુ હોય તો એ આપણી પરિવાર વ્યવસ્થા છે. આપણી સફળતાનો પાયો એ આપણી પરિવાર વ્યવસ્થા છે. આ પરિવાર વ્યવસ્થા પર ખૂબ મોટો પ્રહાર હતો. અચ્છા અચ્છા લોકોને શેતાન બનાવી દે ને એવું આ કન્ટેન્ટ આ લોકો પીરસી રહ્યા હતા. ક્યાં સુધી દ્રૌપદીનું વસ્ત્રાહરણ આંખે પાટો બાંધીને તમાશા જોયા કરશો? સમાજે જાગવું પડ્યું. સંતો મહંતોએ પુકાર કર્યો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પરમ પૂજ્ય સરસંચાલક આદરણીય શ્રી મોહન ભાગવતજીએ વિજયાદશમીના ઉદ્બોધનમાં આ વિષય લીધો. આપ સમજી શકો છો, વિજયાદશમીના ઉદ્બોધનમાં પરમ પૂજ્ય સરસંચાલક શ્રીનું ઉદ્બોધન થાય એટલે વિષયની કેટલી ગંભીરતા હોય. અનેક પૂજનીય સંતો, મહંતો, મનોચિકિત્સકો, વકીલો, ડોક્ટરો, સમાજના બધા જ વિભાગોમાંથી, સમાજના ખૂણે ખૂણેથી આ માંગ ઉઠી રહી હતી અને આજે પણ આ માંગ થઈ રહી છે. આ પચીસ ઓટીટી એપ ઉપર જે બેન થયો છે એ ફક્ત સિમ્બોલિક ના રહે, પરંતુ ખૂણે ખૂણે આવી રીતે નારી ગરિમાનું અપમાન કરવાની, નારી શક્તિને વિકૃત રીતે દર્શાવવાની કોઈ હિંમત ન કરી શકે એવો કાયદો આપણા દેશમાં લાવવો છે. ભારતની પરાક્રમી સેનાએ ઓપરેશન સિંદૂર કર્યું અને દુશ્મનને એમનો પરચો બચાવી દીધો. એમના ઘરની અંદર જઈ અને દુશ્મનનો સફાયો કર્યો. હવે એક ભારત વધારે એક ઓપરેશન સિંદૂર માગી રહ્યો છે. એ operation Sindoor digital operation Sindoor હશે. વિકૃતિ પરોસનારા માફિયાઓનો ખાત્મો બોલાવવા માટે, જે લોકો મનોરંજનના નામ ઉપર આ દેશને તોડવાનું કામ કરી રહ્યા છે, બહેન બેટીની ઇજ્જત લૂંટવાનું શીખવી રહ્યા છે, બલાત્કારીઓના બ્રીડિંગ સેન્ટર બની ચૂક્યા છે, એમના ઉપર એક ઓપરેશન ડિજિટલ સિંદૂર કરવામાં આવે તેવી જનજનની પુકાર છે, જનજનની માંગ છે.
બિલકુલ. અભયભાઈ, તમે એક એડવોકેટ પણ છો, રાઈટ?
જી
તો હવે થોડીક આપણે કાયદાકીય વાત બી કરીએ આના ઉપર. તો તમારા માટે કેવો અને કયા પ્રકારનો કાયદો હોવો જોઈએ?
જી ભારતમાં જે વર્તમાનમાં કાયદો છે એની અંદર સજાના પ્રાવધાન ખૂબ જ ઓછા છે. એટલે આ જે માફિયાઓ છે, વિકૃતિ પરોસનારી જે ગેંગ છે, અશ્લીલતાવાળી આ જે ગેંગ છે, એ લોકો સરળતાથી જામીન મેળવી લે છે. તે લોકોને જેલ થતી નથી, કોઈ સજા થતી નથી. એટલા માટે આ લોકો ફૂલ્યા ફાલ્યા છે, એટલા માટે આ લોકો બેફામ બની ગયા છે. આપણે એક એવો કડક કાયદો લાવીએ નારી શક્તિ માટે, નારી ગરિમા માટે. Indecent Representation of Woman Prohibition Act આપણે ત્યાં છે, એનો જો સ્કોપ એક્સટેન્ડ કરવામાં આવે. તે સમયે પ્રિન્ટ મીડિયા હતું એટલે પ્રિન્ટ મીડિયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અત્યારે ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ આવ્યું એટલે બધા જ ઓડિયો વિઝ્યુઅલ પ્લેટફોર્મનો તેની અંદર સમાવેશ કરવામાં આવે, તેની ડેફિનેશનમાં, એટલે તેનો સ્કોપ એક્સટેન્ડ કરવામાં આવે અને બધા જ ઓડિયો વિઝ્યુઅલ પ્લેટફોર્મ માટે by word, by print, any media, by visuals, એટલે બધા જનો જો આની અંદર સમાવેશ કરવામાં આવે તો ખૂબ જ મોટો એક સંદેશ જશે. આ ઉપરાંત સજાનું પ્રાવધાન વધારી દેવામાં આવે. મેં પહેલાં પણ કહ્યું એ પ્રમાણે આ દેશ નારી ગરિમાની પૂજા કરનારો છે. નારી શક્તિના આપણે ત્યાં નારી શક્તિને રક્ષા માટે મીણબત્તી જલાવવાની સંસ્કૃતિ નથી આપણે ત્યાં. આપણે ત્યાં નારી શક્તિની ગરિમા માટે, નારી ગરિમાની રક્ષા માટે આપણે લંકા જલાવી છે, એ સંસ્કૃતિના આપણે વારસદાર છે.
હમ
તો જે નારી ગરિમાની રક્ષા માટે આપણે એવો કડક કાયદો લાવીએ કે એની અંદર જો કોઈ નારી ગરિમા સાથે ખિલવાડ કરશે, જો કોઈ નારીનું ચિત્રણ વિકૃત રીતે કરશે, અશ્લીલ રીતે કરશે, તો તેને દસ વર્ષની કઠોર દંડની સજા કરવામાં આવશે અને તેને ત્રણ વર્ષ સુધી બેલ નહીં મળે. આ વાત આદરણીય શ્રી ઉદય માહુરકરજીએ ઘણા બધા રિસર્ચ પછી તેમને કરી છે. આ ઉપરાંત આ દેશમાં વર્તમાનમાં જે IT rules છે એ IT rules self regulation ઉપર વધારે ભાર મૂકી રહ્યો છે. સેલ્ફ સ્વનિયમનકારી સંસ્થાઓ, જો સેલ્ફ રેગ્યુલેશનથી આ દેશ ચલાવવાનો હોય તો કોર્ટને તાળા મારી દેવા પડે, પોલીસ સ્ટેશનની કોઈ જરૂર નથી. આ બધા લાતો કે ભૂત છે, બાતો સે નહીં માનેંગે. એટલે આ લોકોને સેલ્ફ રેગ્યુલેશનનું મોડેલ અત્યાર સુધી ફેલ ગયું છે, વેલ એસ્ટાબ્લિશ થઈ ગયું છે કે આ સેલ્ફ રેગ્યુલેશનના મોડેલથી આ ઓટીટી પ્લેટફોર્મ અને સોશિયલ મીડિયાને રેગ્યુલેટ નહીં કરી શકાય. A I generated deep fake, reel, અનેક ચેલેન્જો સામે આવી ગઈ છે. એના માટે કડક કાયદો જોઈએ. એટલે તાત્કાલિક અસરથી મેં કહ્યું એ પ્રમાણે ઇનડિસન્ટ રિપ્રેઝન્ટેશન ઓફ વુમન એક્ટમાં સુધારો કરવો જોઈએ. બીજી માંગ એ છે કે ટીવી માટે અને ન્યૂઝ ચેનલ માટે પ્રોગ્રામ કોડ છે. કેબલ ટેલિવિઝન નેટવર્ક રેગ્યુલેશન એક્ટની અંદર રૂલ સિક્સમાં પ્રોગ્રામ કોડ આપ્યા છે. એ પ્રોગ્રામ કોડનું પાલન દરેક ટેલિવિઝન ચેનલે કરવાનું હોય. જો એનું વાયોલેશન કરવામાં આવે તો તે ચેનલ બ્લોક કરવામાં આવે છે, તેને ઓફ એર કરી દેવામાં આવે છે, હેવી પેનલ્ટી લગાવવામાં આવે છે. જ્યારે ઓટીટી પ્લેટફોર્મ માટે આવી કોઈ જ પ્રકારના રૂલ્સ નથી, આવા પ્રોગ્રામ કોડ નથી. તો આ જ પ્રોગ્રામ કોડ ટીવી માટે જે પ્રોગ્રામ કોડ છે એ પ્રોગ્રામ કોડને ઓટીટી પ્લેટફોર્મ અને સોશિયલ મીડિયા માટે એડોપ્ટ કરી લેવો જોઈએ. એ જ એઝ it is. કોઈને સ્પેશિયલ પ્રિવિલેજ શા માટે આપવો જોઈએ? જે વસ્તુ ટીવી પણ છે એ એન્ટરટેનમેન્ટનું પ્લેટફોર્મ છે, ઓટીટી પણ એન્ટરટેનમેન્ટનું પ્લેટફોર્મ છે, તો સેમ રૂલ્સ એમના માટે એપ્લિકેબલ કરવા જોઈએ અને એ એડોપ્ટ કરી દેવામાં આવે તો ઘણું બધું કંટ્રોલ થઈ શકશે એવું લાગી રહ્યું છે. સેકન્ડ થિંગ, મોનેટાઇઝેશન. આ સૌથી વધારે જે આગ લાગી છે ને, એનું કારણ હવસની આગ ફેલાવો અને પૈસા કમાવો, એટલે કપડાં ઉતારો અને પૈસા કમાવો એવું લોકોને લાગી રહ્યું છે. અને એના કારણે એવા સોશિયલ મીડિયાના એવા અલ્ગોરિધમ હોય છે કે અલ્ગોરિધમ એવા જ વિડીયોને, એવા જ રીલ્સને, એવા જ કન્ટેન્ટને પ્રમોટ કરી રહ્યું છે. અને એના માટે આ પૈસા કમાવાની ગાંડી ભૂખમાં, ગાંડી લાઈમાં પોતાની મર્યાદાઓ આજે આ લોકો ભૂલી રહ્યા છે, આંધળું અનુકરણ કરી રહ્યા છે. તેની સામે લગામ કસવા માટે ઇન્ટરમીડિયરીઝે એપ્રુવ કરવું જોઈએ કે જે કન્ટેન્ટ અપલોડ થઈ રહ્યું છે એ પ્રોગ્રામ કોડને અનુરૂપ છે કે નહીં. આ બધી જ સોશિયલ મીડિયા ઇન્ટરમીડિયરીઝ અને ઓટીટી પ્લેટફોર્મ અબજો ખરબો રૂપિયા કમાઈ રહી છે, તો એમને શા માટે રેગ્યુલેશન ફોલો નહીં કરવાના?
જી,
પરદેશની અંદર પણ ચાઇના છે, સિંગાપોર છે, દુબઈ છે, એવા અનેક દેશોમાં કરોડો અબજો રૂપિયાની સજા થાય છે, પેનલ્ટી થાય છે, જો એ લોકો પ્રોગ્રામ કોડને અનુરૂપ, ત્યાંના જે કાનૂનને અનુરૂપ પ્રોગ્રામ કોડને જો પાલન ના કરે ને એવું જો કોઈ કન્ટેન્ટ ભૂલથી પણ પ્રસારિત થઈ જાય તો બહુ જ જી એવી તાત્કાલિક અસરથી એવી માંગ છે કે પ્રોગ્રામ કોડને અનુરૂપ જો કન્ટેન્ટ ના હોય તો એને મોનેટાઇઝેશન નહીં કરવાનું, સેલ્ફ સર્ટિફાઈ કરવાનું, એક માંગ આ છે.
એ કાયદો બનવો જરૂરી છે આપણા દેશમાં. અભયભાઈ, એક મોટી વાત અને ટાઈમનો થોડો અભાવ છે એટલા માટે, દેશ માટે આતંકવાદ તો ખતરનાક છે જ, પણ ઓટીટી પ્લેટફોર્મ તમને લાગી રહ્યું છે કે સાંસ્કૃતિક આતંકવાદ છે?
જી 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 આપણે વિકસિત ભારત, ભવ્ય ભારત, દિવ્ય ભારતનું સ્વપ્ન જોઈ રહ્યા છે. એના પાયામાં કોઈ હોય તો એ સાંસ્કૃતિક ભારત છે. જો સાંસ્કૃતિક સંસ્કૃતિ બચશે તો દેશ બચશે. આપણો પ્રાણવાયુ જો ના હોય તો આપણું જીવન શક્ય નથી. આપણા જીવન માટે જો કોઈ પ્રાણવાયુ હોય તો એ સાંસ્કૃતિક મૂલ્યો છે. એ સાંસ્કૃતિક મૂલ્યોના પાયા ઉપર આ દેશ ઊભો છે. દયા, પ્રેમ, કરુણા, વાત્સલ્ય, ભક્તિ, મૈત્રી, શુદ્ધિ, શૌર્ય, આ બધા જ આપણા મૂલ્યો છે. આ મૂલ્યો ઉપર પ્રહાર થઈ રહ્યો છે. આપણે યુવાધનને બચાવવું હશે તો સાંસ્કૃતિક મૂલ્યોની રક્ષા કરવી પડશે અને આ સાંસ્કૃતિક આતંકવાદ સામે આપણે સૌએ એક થઈને લડવું પડશે. અને આશા છે, વિશ્વાસ છે, સમાજ જાગૃત થશે, સરકાર જાગૃત થશે અને એક સ્વચ્છ સાયબર ભારતનું નિર્માણ થઈ અને સાંસ્કૃતિક મૂલ્યોની રક્ષા માટે આપણે સૌ કટિબદ્ધ બનશું. આપણે મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનું મંદિર બનાવ્યું તો પ્રભુના જે આદર્શો હતા, પ્રભુ શ્રી રામ, પ્રભુ શ્રી કૃષ્ણના આદર્શો હતા, શીલ, સંસ્કૃતિ, સદાચાર, એની પણ જનજનના હૃદયમાં પ્રતિષ્ઠા કરવા માટે આગળ વધશું ને ઇન્સ્પિરેશનલ કન્ટેન્ટ આવે, મોટિવેશનલ કન્ટેન્ટ આવે તેને પ્રમોટ કરવું જોઈએ.
જી,
અને આવા જ વિષયોને ઉઠાવવા માટે હું પ્રદેશ ટ્વેન્ટી ફોર ચેનલનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે જે સમાજને સ્પર્શતા વિષયો છે, જેનાથી આખો સમાજ આજે પોતાની દીકરીને સ્કૂલમાં મોકલવી હોય તો લોકો ચિંતિત છે, મારી દીકરી સુરક્ષિત ઘરે આવશે કે નહીં, એવા દ્રશ્ય, એવા જ્યારે બનાવો બની રહ્યા હોય તો તે સમયે સમાજને સળગતા મુદ્દાની ચિંતા કરી અને એને વાચા આપવાનો આપે જે પ્રયાસ કર્યો તેનો અંતઃકરણપૂર્વક તેનો આભાર વ્યક્ત કરું છું.
thank you
ધન્યવાદ.
Thank you so much Abhaybhai, તમે આવ્યા ને આ અંગે આપણે વાતચીત કરી તેના માટે. આજે હું એક જ વાક્ય બોલીશ, અશ્લીલ ઓટીટીથી યુવાધનને બચાવવાનું છે. નમસ્કાર.